દાહોદના ફતેપુરામાં જ્ઞાનશક્તિ રેસિડેન્સી સહજાનંદ સ્કૂલમાં હોબાળો. વિદ્યાર્થીની ધર્મિષ્ઠા ભાભોરના મોતને લઈ અને શાળામાં હોબાળો. શાળા પ્રશાસન પર બેદરકારીના આરોપની સાથે હોબાળો. ઘટનાની તટસ્થ તપાસની માંગ સાથે પરિવારનો હોબાળો. વિદ્યાર્થીનીની શાળામાં લથડી હતી તબિયત, ત્યારબાદ વિદ્યાર્થીનીનું મોત થયું હતું, જેને લઈ પરિવારજનો દ્વારા તટસ્થ તપાસની માંગ કરવામાં આવી છે. દાહોદના ફતેપુરાની આ ઘટના છે કે જ્યાં જ્ઞાનશક્તિ રેસિડેન્સી સહજાનંદ સ્કૂલમાં આ વિદ્યાર્થીનીનું મૃત્યુ નિપજ્યું છે, જેને લઈ પરિવારજનોએ શાળાએ પહોંચી હોબાળો મચાવ્યો હતો. દાહોદના ફતેપુરામાં જ્ઞાનશક્તિ રેસિડેન્સી સહજાનંદ સ્કૂલમાં હોબાળો. વિદ્યાર્થીની ધર્મિષ્ઠા ભાભોરના મોતને લઈ અને શાળામાં હોબાળો. શાળા પ્રશાસન પર બેદરકારીના આરોપની સાથે હોબાળો. ઘટનાની તટસ્થ તપાસની માંગ સાથે પરિવારનો હોબાળો. વિદ્યાર્થીનીની શાળામાં લથડી હતી તબિયત, ત્યારબાદ વિદ્યાર્થીનીનું મોત થયું હતું, જેને લઈ પરિવારજનો દ્વારા તટસ્થ તપાસની માંગ કરવામાં આવી છે. દાહોદના ફતેપુરાની આ ઘટના છે કે જ્યાં જ્ઞાનશક્તિ રેસિડેન્સી સહજાનંદ સ્કૂલમાં આ વિદ્યાર્થીનીનું મૃત્યુ નિપજ્યું છે, જેને લઈ પરિવારજનોએ શાળાએ પહોંચી હોબાળો મચાવ્યો હતો.